ખડોદ નજીક આવેલી રોઝ ગાર્ડન હોટલ ખાતે સર્વધર્મ સર્વ જ્ઞાતિના યુવક યુવતીઓ સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. યુગલો પોતાના ધર્મના રીત રિવાજ મુજબ લગ્ન ગ્રંથિમાં જોડાયા ત્યારે ખડોદની ધરતી કોમી એકતાના સંદેશ સાથે કોમી એકતાનો દીપ પ્રજ્વલિત થઈ ઊઠ્યો હતો. સમગ્ર સમૂહ લગ્નોત્સવ સમારોહ વાગરાના અગ્રણી હાફેજી ઇસ્માઇલભાઈ તથા તેમની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ વર્ગના લોકો માટે પોતાના દીકરા દીકરીઓના લગ્ન કરવા ખૂબ કઠિન બની ગયા છે, ત્યારે સેવાભાવી સંસ્થાઓ દ્વારા ગરીબ વર્ગના લોકોની વહારે આવી એક સરાહનીય કાર્ય થકી અન્ય માટે પ્રેરણાદાયી પુરાવા થઈ રહ્યા છે. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લઈ રહેલા યુગલો સખીદાતાઓ તરફથી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પણ અર્પણ કરવામાં આવી હતી. આયોજકો દ્વારા હોટલ રોઝ ગાર્ડનમાં ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર અઝહર પઠાણ, અંકલેશ્વર, Gujarat Adbhut news Gujarati.
અસ્સલામ વાલેકુમ. સાદિયા સદ્દામ પઠાણ. આજે રોજ આપણે હોટેલ શીતલમાં સમૂહનો પ્રોગ્રામ રાખેલો છે. એમાં ગરીબોના દર વર્ષે મેરેજ થાય છે, ગરીબોના મેરેજ થાય છે. મુસ્લિમ હિન્દુ બંને સમાજના મેરેજો થાય છે. દર વર્ષે આ પ્રોગ્રામ રાખવામાં આવતો છે. આ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ રવિવારના અમે મેરેજ બ્યુરોનો પ્રોગ્રામ કર્યો છે. ત્રણ ચાર છોકરીઓનો અસલ વાગરા કરીએ છીએ. હવે અમે આ રોઝ ગાર્ડન પર રાખેલો છે કોસંબા પાસે. એ બાજુની છોકરીઓ હતી ગરીબ ઘરની, એટલે અમે એમનો પ્રોગ્રામ રાખેલો છે. એમ એનો પ્રોગ્રામ રાખેલો છે. એ લોકોના સાથ સહકારથી થાય છે. અમે દર મહિને અસલમાં વાગરા કરીએ છીએ, જે મુસ્લિમ મેરેજ બ્યુરો અને વેલફેર ટ્રસ્ટ. બરાબર. આના અંદર અમારા હોશિયારી આપણે યાના છે, મોહમ્મદ શાહ છે, પછી ખરોડના છે યુનુસભાઈ પટેલ, મારે એના છે આંબોડીના યુનુસભાઈ પટેલવાળા, એટલે ઘણા બધા સાથીઓ છે અમારા. બીજા સાથીઓ અમારા જમાતમાં ગયેલા છે. એટલે હવે પ્રોગ્રામ અગિયારમા મહિનામાં છે પાછો મોટો વાગરા, એ પ્રોગ્રામ અમારે ત્યાં રાખવામાં આવેલો છે. બરાબર.
આ સમૂહ લગ્નથી તમે લોકો સુધી કયો સંદેશ પહોંચાડવા માંગો છો?
અમે એક જ પહોંચે છે કે અમે લોકો અમુક વખતે હિન્દુ લોકોના બી છોકરા લઈએ છીએ, છોકરા છોકરીઓ, એટલા માટે કે એમના ગરીબ છોકરાઓ ઠેકાણા પડે. બરાબર. એ અમારો એક જ સંદેશ કે ભાઈ દરેકની એકતા હોય, દરેકની અખંડિતતા હોય, એટલે અમે અમુક હિન્દુ લોકોને બી સાથે લઈએ છીએ. કે ગરીબ ઘરની છોકરીઓ મતલબ કે બિચારી ઠેકાણા પડે, અસલ એ લોકો જે ભાગ લે છે એ જ મહત્વ છે. બાકી એવા શાદીઓ કરનાર ઘણા લોકો છે, એ ઘણા લોકો છે, પણ અસલમાં ગરીબ મા બાપ બિચારો શું કરે? એ છોકરીના બાપ હોય કે બિચારા માટે ફિકર થતી હોય, એટલા માટે અમે લોકો આ કામ કરીએ તો લોકોના ફાળાથી કરીએ છીએ ભાઈ. અમે લોકો તો મહેનત કરીએ છીએ ખાલી, બસ. એ લોકો ફાળો આપે છે, લોકો બિચારા ભાગ લે છે. સખી દાદાની મહેરબાની છે, અલ્લાહ એમનો વધારે આપે.